Amreli ની અંદર પાટીદાર સમાજની દીકરીના સરઘસને લઈને આખો જે વિવાદ સર્જાયો હતો, આ વિવાદની અંદર મહત્વની ભૂમિકાની અંદર એ પાટીદાર સમાજની દીકરીના પરિવારની સાથે એક પાટીદાર સમાજની દીકરી એ સતત ચાર દિવસ સુધી તેની સાથે હતી. હું વાત કરી રહ્યો છું જેની ઠુમ્મરની. જ્યારે આખી આ ઘટના બની રહી હતી ત્યારે અનેક લોકો એવું કહી રહ્યા હતા કે આ રાજકીય નેતાઓ એ રાજકીય જસ ખાટવા માટે આ કામગીરી કરી રહ્યા છે, પરંતુ જેની ઠુમ્મરનો હું એટલા માટે આ અંગે વિરોધ કરી રહ્યો છું કે જે જેની ઠુમ્મરે લોકસભાની ચૂંટણી અંતર્ગત કહ્યું હતું કે પાટીદાર સમાજની દીકરી અથવા amreli જિલ્લાની કોઈ પણ સમાજની દીકરી હશે કે જ્યારે તેને જરૂર પડશે ને ત્યારે હું તેના અને તેના પરિવારની સાથે સતત ઊભી રહીશ. જે લોકો અત્યારે કહી રહ્યા છે કે જેની ઠુમ્મરે રાજકીય જસ ખાટવા માટે અથવા રાજકીય લાભ લેવા માટે આ પ્રકારની પ્રવૃત્તિ કરી હતી, તો એ લોકોએ પહેલાં એ સાંભળી લે કે જો રાજકીય લાભ અને રાજકીય જસ ખાટવો હતો તો તમારી પાસે પણ મોકો હતો. તમારા amreli જિલ્લાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના અથવા અન્ય કોઈ રાજકીય પાર્ટીના મહિલા નેતાઓ, મહિલા આગેવાનો છે, તો તમે પણ ત્યાં જઈ શકતા હતા. પરંતુ એ જેની ઠુમ્મરે પોતે આપેલું જે વચન છે એ વચન આજે ખરા અર્થની અંદર તેને નિભાવ્યું. લોકસભાની ચૂંટણી હતી અને લોકસભાની ચૂંટણી દરમિયાન પાટીદાર સમાજના આગેવાનોની સમક્ષ જેની ઠુમ્મરે એ પોતાનું નિવેદન આપી રહી હતી અને એ નિવેદન આપતા દરમિયાન જેની ઠુમ્મરના આંખમાંથી આંસુ પણ નીકળી રહ્યા હતા. એ ભાવુક પણ થઈ હતી અને સમય હતો લોકસભાની ચૂંટણી અને એ દરમિયાન તેને કહ્યું પણ હતું કે હું જીતું કે હારું એનાથી કોઈ મતલબ નથી, પરંતુ Amreli ની જનતા વચ્ચે જ્યારે મને એક વખત લડવાનો મોકો આપ્યો છે ત્યારે આ Amreli ની જનતા અને ખાસ મારે પાટીદાર સમાજને કહેવું છે કે જ્યારે પણ હવે જરૂર પડશે સમાજની બહેન દીકરીઓને જ્યારે પણ લડત લડવાની જરૂર પડશે, તેમની પડખે ઊભું રહેવાની જરૂર પડશે, ત્યારે હું સતત તેમની સાથે રહીશ. જો આપને અમે એ બે સ્ક્રીનની અંદર દ્રશ્યો બતાવી રહ્યા છીએ, એક કે જે જેની ઠુમ્મરે વચન આપ્યું હતું અને બીજી એ સ્ક્રીનની અંદર કે વચન તેને પાળ્યું.
સાત તારીખે મતદાન થવાનું છે ત્યારે મારી ફરજમાં આવે છેલ્લા કે પહેલા મારે મારા સમાજની બહેનો હોય, આ બધા જ વડીલોને સંબોધન અચૂક કરવું જોઈએ. તમે પણ વિચાર્યું હશે કે આવીને કહેશે કે મત આપજો, મને આમ કરજો, એ બધું હું તમને નહીં કહું. સમાજ સ્વતંત્ર છે અને હજી પણ હું એવું ઈચ્છું છું કે આવનારા સમયમાં પણ સ્વતંત્ર રહેજો. જે પ્રમાણેના દબાણ, જે પ્રમાણેની લાગણીઓ, જે પ્રમાણેના બીક અને ભયમાં તમને બધાને આવે છે કે નિર્ણય કરવાનો થાય, ચોખ્ખો નિર્ણય હોય કે આવું કરવા કરીએ તો જ બરાબર થાય, છતાંય આપણે નથી નિર્ણય લઈ શકતા કે નથી સ્પષ્ટપણે કહી શકતા, તો મને લાગે છે કે ત્યાં મારે કંઈ કહેવું ન જોઈએ. એટલે સાત તારીખે જ્યારે મતદાન કરવા જાઓ ત્યારે Amreli ના ભવિષ્યને ધ્યાનમાં રાખીને હજી પણ એકવાર કહીશ, વધારે વાત નહીં કરું, પણ હું ખાતરી આપું છું કે ચાર તારીખે પરિણામ આવશે. તમે સહકાર આપશો તો પણ તમે મારા વડીલ, નહીં આપો તો પણ મારા વડીલ. સ્વતંત્ર રીતના એમ મને મોઢે કહી દેશો કે ભાઈ જા તું, તને અત્યારે અમારે સહકાર નથી આપવો કારણ કે તારા પક્ષમાં ખામી છે, કારણ કે અમારે ઉપર પ્રધાનમંત્રી આ જોઈએ છે, કારણ કે અમારે લોકલ નેતાઓના દબાણ છે, કારણ કે હું સો એન સો નેતા સાથે જોડાયેલા છીએ. બધા જ જાહેર જીવનના વ્યક્તિઓ છે, આ બધું જ હોવાનું. એટલે બીજી વાત હું નહીં કરું અને અહીંયા સમાજના આગેવાનો અહીંયા જેટલા મંચ ઉપર બેઠા છે એમને પણ હું વિનંતી કરીશ કે રાજકીય સમાજ અખાડો ન બની જાય. આ ચૂંટણીઓ તો સાત તારીખે પતી જશે. એમાં ઘણી બધી, આમ તો હું હજી પણ એકવાર કહીશ કે ઘણી બધી જીદથી આજે હું તમને મળવા આવી છું. એ જીદ કરવી પડી ને ત્યાં જ મને એમ થયું કે મારી નાની એવી હાર તો મારે ત્યાં જ થઈ ગઈ કે મારી જીદ ન હોવી જોઈએ, આ તમારી માંગણી હોવી જોતી હતી કે ના દીકરી લડે છે તો એક વખત સાંભળવી તો પેલા એને પડે, પણ એવું ન થયું. ભવિષ્યમાં કોઈ દીકરી લડવા નીકળે, કોઈ પણ હોય દીકરી, અને આજે હું નીકળી છું, હજી એકવીસમી સદી તરફ આપણે પ્રયાણ કરી રહ્યા છે. આ એકવીસમી સદીમાં હજી ઘણી બધી દીકરીઓ સમાજની ઘડાઈ રહી છે, ઘણી બધી દીકરીઓ રાજકીય ક્ષેત્રમાં આગળ આવી રહી છે. હું તમને બધાને વિનંતી કરું છું કે આ ક્ષેત્રમાં જ્યારે દીકરીઓ આવે ને ત્યારે એના બધા જ પ્રકારની સાચવણી કરવાની, જતન કરવાની, રક્ષણ કરવાની જવાબદારી જ્યારે સમાજ ઉઠાવી લઈને ત્યારે આખા એ સમાજમાં કોઈ દૂષણનો પ્રવેશ ન થાય. એટલે સમાજના આગેવાનોને હું વિનંતી કરું છું કે જ્યારે જ્યારે આવી દીકરીઓ બહાર આવે, જ્યારે જ્યારે આવી દીકરીઓ લડવા માટે બહાર આવે ત્યારે એને સહકાર જરૂર આપજો. અને હું આ આ ચૂંટણીમાંથી શીખી લીધું કે ઘણી બધી દીકરીઓને રક્ષણની જરૂર છે, મહિલાઓને રક્ષણની જરૂર છે. આવનારા સમયમાં પક્ષ વિપક્ષ આ બધું બાજુમાં રાખીને જ્યારે લડવા નીકળે ત્યારે થોડુંક હસી સાથે સહકાર કરી દેશો ને તો પણ અડધી નહીં પોણી જંગ અમે લોકો જીતી જશું. અમે મહિલાઓ છે ને ખરેખર પ્રેમના જ થોડાક લાગણીને જ લાયક હોય. પચાસ ફોન કરીને તમને કહેવું પડે કે તમે મને સહકાર આપજો, અમારું અડધું તો ત્યાં જ પૂરું થઈ જાય. હું મારી જાતને રોજ પૂછું છું કે હું આ શેના માટે નીકળી છું લડવા, કોના માટે નીકળી છું, આમાંથી મને શું લડવાનું છે. નરેશભાઈને મારી ટિકિટ જાહેર થઈ, મેં પહેલો ફોન કર્યો હતો, ખબર છે આમને રમેશભાઈને, કે નરેશભાઈ હું લડવા તો નીકળી છું, સમાજ સહકાર આપશે કે નહીં આપે મને ખબર નથી, જીતી જઈશ ને તો પહેલી જવાબદારી હું મારું પહેલું સ્ટેટમેન્ટ એવું કહીશ કે ના, હું આ સમાજને થકી બની છું ને મારી જીતના પછી હું સીધી પેલા અહીંયા ફોર્મ ભરીને, નહીં તો ફોર્મ ભરીને કેટલી બધી માથાકૂટો હોય, ફોર્મ ભરીને વીરજીભાઈએ પાંચ સભાઓ રાખેલી હતી કે તારે અહીંથી અહીંયા જવાનું, અહીંયા જવાનું. મેં તો હું પેલા કાગવડ જઈશ, હું બીજે ક્યાંય જ નહીં જાઉં. વીરજીભાઈ અહીંયા બેઠા છે. મારા પેજ ઉપર બધી જ ક્રમવાર ક્રમવાર બધી જ ઘટનાઓ છે. પેલી હું ત્યાં ગઈને ત્યાં જઈને ભાઈને કીધું કે ભાઈ, પહેલું સ્ટેટમેન્ટ જો હું જીતીને આવીશ, માં શક્તિ આપશે તો હું એવી કહીશ કે હું જીતી છું તો સમાજ થકી જીતી છું ને સમાજે મને ઉપર લાવવા માટેના જે પ્રયત્નો કર્યા છે એના થકી જીતી છું. એટલે આ હું અત્યારે પણ તમારી વચ્ચે કહું છું, પણ આ દબાણ નથી. હજી પણ કહું, બે દિવસ છે, તમે સહકાર તમારા મનથી આપો તો મને ગમશે, નહીં આપો તો પણ હું પંદર વર્ષ વીસ વર્ષ જ્યાં સુધી જાહેર જીવનમાં છું, અહીંયા મહિલાઓ બેઠી છે, એમની પણ દીકરીઓ હોય, ક્યારેય પણ મારા લાયક કોઈ પણ જરૂરિયાત હશે, તમે મત આપ્યો હશે કે નહીં આપ્યો હોય, તમે સો એન સો નેતાના સમર્થકો હશો, કાર્યકર હશો, તમે કોઈ પણ પાર્ટીના ખેસ પહેર્યા હશે, એનાથી મારે કોઈ લેવા દેવા નથી. તમે ખાલી એવી આવીને એટલું કહેશો કે ખોડલધામ સમિતિ, લેવા પટેલ સમાજ અને અમે આ આગેવાન છીએ, હું ક્યાંય પણ હોઈશ તો તમને મદદરૂપ બનવામાં હું ક્યાંય કચાશ નહીં રાખું એવી મારી ખાતરી આજે આપું છું. મતદાનની વિનંતી હજી પણ નહીં કરું. આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ.
તો આ હતો જેની ઠુમ્મરનો એ વિડીયો જે હાલ હવે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને આ વાયરલ વિડીયોને લઈને હવે એ ચર્ચાઓ ચારે કોર થઈ રહી છે કે Amreli જિલ્લાના એ પાટીદાર સમાજના મોટા નેતાઓ ક્યાં છે. અંતે જ્યારે દીકરી જેલની બહાર આવવાની હતી, એ ગણતરીની કલાકોની વાર હતી, ત્યારે ખબર પડી કે હવે દીકરી થોડી જ વારની અંદર જેલની બહાર આવી રહી છે, તેની જામીન અરજી ઉપર સુનાવણી થઈ ચૂકી છે. અને ત્યારબાદ એ Amreli જિલ્લાના પાટીદાર સમાજના મોટા આગેવાનો આવ્યા અને દીકરી માટે એ અલગ અલગ ઓફરો પણ લઈને આવ્યા. કેટલાક લોકોએ તો સોશિયલ મીડિયાની અંદર એવી પણ કોમેન્ટો કરી હતી કે મોડી રાત્રે જેલમાંથી બહાર નીકળ્યા બાદ જેની ઠુમ્મરની ગાડીમાં, એટલે કે કોંગ્રેસની ગાડીની અંદર આ દીકરી Amreli ની શહેરની વચ્ચેથી નીકળી. સાહેબ, માનવતાના ધોરણે આખા વિવાદમાં પક્ષાપક્ષી ના થવી જોઈએ. અમે પહેલેથી જ કહેતા આવ્યા છીએ કે આ મુદ્દો એ કોઈ રાજકીય લેવલે ના લઈ જવો, આ સમાજનો મુદ્દો છે, આ ગુજરાતની દીકરીઓનો મુદ્દો છે. જે કોઈ પણ વ્યક્તિ આ આખા મુદ્દાને રાજકીય મુદ્દે લઈ જઈ રહ્યા હતા, જો એ જ વ્યક્તિના પરિવારની કોઈ દીકરી અહીંયા આ જ પ્રકારની હાલતની અંદર હોત તો શું એમ બોલે તે કે આખો આ મુદ્દો રાજકીય પક્ષ તરફ જઈ રહ્યો છે? રાજકીય પક્ષમાં દરેક રાજકીય પક્ષ પાસે મહિલા નેતાઓ છે. જ્યારે એમના પક્ષના કોઈ નેતાને ત્યાં કોઈ બનાવ બને છે ત્યારે એ મહિલા નેતાઓ, એ તમામ નેતાઓ સૌથી પહેલા ત્યાં પહોંચે છે. જ્યારે ગુજરાતની જનતા સાથે, ગુજરાતની દીકરીઓ સાથે આવી કોઈ ઘટના બને છે ને, ત્યારે એમના પક્ષનો કોઈ પણ વ્યક્તિ ખુલીને બહાર નથી આવતો. આ બહુ સત્ય હકીકત છે.
જ્યારે જેનીબેન ઠુમ્મર સતત ત્યાં ચાર દિવસ ઉપસ્થિત હતા ત્યારે એક પણ વખત એમને એમ નથી કીધું કે હું કોંગ્રેસની નેતા છું, હું ગુજરાત કોંગ્રેસની મહિલા પ્રમુખ છું. આ એક પણ વાત તેને કરી નથી. તેને માત્ર એક જ વાત કરી છે કે હું પાટીદાર સમાજની દીકરી છું, હું અમરેલીની દીકરી છું. આપનું શું માનવું છે આ જેનીબેન ઠુમ્મરના આ વિડીયોને લઈને કે જે જેનીબેન ઠુમ્મરે લોકસભાની ચૂંટણી વખતે એક વચન આપ્યું હતું અને વચન પણ હવે તેને નિભાવ્યું, અને એ જ વચનને નિભાવવાને લઈને અત્યારે Amreli અને સાથે જ રાજ્યના અમુક એવા જિલ્લાના રાજકીય આગેવાનો આખી આ મામલાને રાજકીય માહોલ તરફ લઈ જવા માગે છે, પરંતુ સત્યનો અરીસો શું છે એ અમે આ બતાવ્યો છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અમારા કમેન્ટ સેક્શનની અંદર જો લખજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.